અંજાર ખાતે સુંદરદાસજી મહારાજની પુણ્યતિથિ ભવ્ય રીતે ઉજવણી કરાઈ. અંજારમાં નિજાનંદ સંપ્રદાયના સ્થાપક પૂજ્ય સુંદરદાસજી મહારાજની પુણ્યતિથિ ધામધૂમથી ઉજવાઈ હતી. દર વર્ષની જેમ આ વર્ષે પણ અંજાર ખાતે ફાગણ સુદ છઠ અને સાતમના દિવસ બે દિવસ માટે વિશેષ ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. અંજાર ખાતે ભવ્ય શોભાયાત્રા યોજાઈ હતી. આ પવિત્ર પ્રસંગે સચ્ચિદાનંદ સંપ્રદાયના અધ્યક્ષ મહંત ત્રિકમદાસજી મહારાજે ભક્તજનોને આશીર્વાદ આપ્યા હતા. તેમણે જણાવ્યું કે નિજાનંદ સંપ્રદાય સાથે સંકળાયેલા કચ્છ અને સૌરાષ્ટ્રભરના હજારો ભક્તો આ કાર્યક્રમમાં જોડાયા છે. પુણ્યતિથિ નિમિત્તે રાત્રે સંતવાણી અને ગુરુવારે સવારે સુંદરદાસજી મહારાજની આરતી કરવામાં આવશે. સાથે જ ભક્તજનો માટે બંને ટાઈમ ભવ્ય મહાપ્રસાદનું આયોજન કરાયું છે. આ પ્રસંગે ખાસ કરીને આહિર સમાજના હજારો લોકો ઉમટી પડ્યા હતા. ભક્તજનોમાં અનન્ય ભક્તિભાવ અને જુસ્સો જોવા મળ્યો હતો. સમગ્ર આયોજન ભવ્ય અને ભક્તિમય માહોલ જોવા મળ્યું હતું.
રાધે રાધે. આજે ફાગણ સુદ છઠ એટલે કે સચ્ચિદાનંદ સંપ્રદાય, નિજાનંદ સંપ્રદાયના આદિ આચાર્ય એટલે કે ધર્મ સ્થાપક શ્રી સુંદર સાહેબ મહારાજની પુણ્યતિથિ. એ પુણ્યતિથિ દર વર્ષે ફાગણ સુદ છઠ અને સાતમને ઉજવાતી હોય છે. તો આજે પણ ધામધૂમથી સમગ્ર દેશ પ્રદેશમાંથી, કચ્છ સૌરાષ્ટ્રમાંથી ચારે બાજુ રસિકોને એક મેરામણ ઉમટી પડ્યો છે. સુંદર સાહેબ મહારાજ પુણ્યતિથિ નિમિત્તે સચ્ચિદાનંદ સંપ્રદાયના મંદિરેથી ફાગણ સુદ છઠના 4એક વાગે અહીંયાથી સામૈયો પ્રસ્થાન કરે છે, એટલે કે જેને પાલખી કંઈ પણ કહી શકાય એવું સામૈયો શહેરના મુખ્ય માર્ગો પરથી પસાર થાય છે. મુખ્ય માર્ગો પર પસાર થઈ ત્યાં રસ્તામાં જ્યાં જ્યાં વિશાળ ચોક દેખાય, રાસ મંડળી, મહિલાઓની, ગોપીઓની, ગોવાળિયાઓની ભજન કીર્તન સેવા સુમણ દ્વારા એ જ પ્રસ્થાન કરતી હોય છે. અને આ સામૈયો સુંદર સાહેબ મહારાજની સદગુરુની સમાધિ પર પહોંચતો હોય છે. ત્યાં સમાધિમાં પહોંચ્યા પછી પણ વિશેષ પ્રકારે રાસ ઉત્સવ યોજાતો હોય છે. ત્યાં જઈ અને ઠાકોરજીને સદગુરુની સામગ્રી આજે ધરાવી અને સમગ્ર જે રસિક સમાજ હોય, ભાવિક ભક્તો હોય, એને બધાને મહાપ્રસાદ આદિ આપવામાં આવતો હોય છે. પુનઃ જ્યારે પાલખી મંદિર આવે ત્યારે પાલખીની પ્રસાદી શકન રૂપે બધા રસિકો, ભાવિકો, ભક્તો, જે જે લોકો ઉપસ્થિત હોય એ પ્રસાદ પામી અને પોતાની ધન્યતા અનુભવે છે. અને ખાસ આખી રાત્રિ દરમિયાન એટલે કે ફાગણ સુદ છઠ્ઠના આખી રાત્રિ સવાર સુધી ભજન, કીર્તન, હોળી આદિના પદો ગવાય છે. સમગ્ર રસિક સમાજ એમાં ઝૂમી ઉઠતું હોય છે. બીજા દિવસે એટલે ફાગણ સુદ સાતમ, એ દિવસે એક મહાઆરતી જેને કહી શકાય, સદગુરુદેવ પરમધામમાં પધાર્યા એ નિમિત્તે ભગવાન ઠાકોરજી પાસે આરતી ઉતારવામાં આવતી હોય છે અને આરતીમાં અસંખ્ય લોકો જેને કહી શકાય, કેમ કે ગુરુદેવ પરમધામમાં પધારે છે, એ વિશેષ આનંદથી બધા હર્ષભેર આરતી આદે ઉતારતા હોય છે. ને આ દિવસે આ વખતે આ બંને દિવસના પ્રસાદના મનોરથી દાતા તરીકે લેખીએ તો સતાપર ગામના વાસણભાઈ વિસાભાઈ માતા પરિવારેલું છે. તો ખરેખર આપના ચેનલના માધ્યમથી જ્યાં જ્યાં રસિકો, જ્યાં જ્યાં ભક્તો, જ્યાં જ્યાં વસતા હોય તેને સૌને હૃદયપૂર્વકના આ પ્રસંગમાં જોડાવા માટે હાર્દિક આમંત્રણ છે. અને આ પ્રસંગે આપ સૌ ખૂબ સદગુરુના આશીર્વાદ મેળવો, ધર્મને મસ્ત આગળ વધો એવી આપ સૌને હૃદયપૂર્વકની પ્રાર્થના. સૌને જય શ્રી સચ્ચિદાનંદ પરમધામ ધણી. રાધે રાધે, જય શ્રી સચ્ચિદાનંદ.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. તમારા સપનાનું ઘર ગોવર્ધન હિલ્સ. તમારા આતુરતાનો અંત હવે આવી ગયો. હવે તમારું સપનાનું ઘર હકીકત બનશે ગોવર્ધન હિલ્સ સાથે. અંજારના નવા હોટસ્પોટ ગોવર્ધન પર્વત પાસે અંજારની સીમમાં એક premium living destination Govardhan hills. અહીં તમને મળશે ઇન્ડોર સ્પોર્ટ્સ ફેસિલિટી, આધુનિક જીમ, યોગા અને મેડિટેશન એરિયા, સિનિયર સિટીઝન માટે શાંતિમય ગાર્ડન, મલ્ટીપર્પઝ હિલ્સ, મંદિર, badminton, tennis court, swimming pool, box cricket અને ફૂટબોલ મેદાન, દરેક માટે કંઈક ખાસ.
તમારા પરિવાર માટે સલામત અને આરામદાયક લાઇફસ્ટાઇલ, 24/7 સિક્યુરિટી અને વિશાળ પાર્કિંગની સુવિધા. તો રાહ શેની જુઓ છો? આજે જ બુકિંગ કરો અને તમારા સપનાને સાકાર કરો. Site address: resident survey number 451 પૈકી 2, 9 એકર ગુઠા, અંજાર, કચ્છ. સંપર્ક કરો કિરણ નારાયણભાઈ બકુત્રા, 8460862826. તમારા સપનાનું ઘર. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે fancy bridal chaniya choli, cider chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો.
મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો. Shop number 56 and room number 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.